Junagadh ના તોડકાંડ પછી ગાંધીનગરમાં પણ વધુ એક તોડકાંડ સામે આવ્યો છે. ગાંધીનગરની અઢાર સ્કૂલના ટ્રસ્ટીઓ પાસેથી RTI એક્ટિવિસ્ટે તોડ કર્યો હોવાની ઘટના સામે આવી છે. RTI એક્ટિવિસ્ટ છાસઠ લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં RTI કરીને જરૂરી વિગતો માંગીને તોડ કરતા હતા. CID ક્રાઇમે મહેન્દ્ર પટેલના ઘરે સર્ચ કરતા રૂપિયા દોઢ કરોડ મળ્યા. ફરિયાદી પ્રવીણ ગજેરા પાસેથી અગિયાર લાખ રોકડા પણ લીધા હતા. તેમજ આરોપી Surat ના શાળા સંચાલક પાસે અવારનવાર રૂપિયા પડાવતો હતો. ફરિયાદના આધારે CID દ્વારા આરોપી મહેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ છે. મહેન્દ્ર પટેલના ઘરમાં CID ક્રાઇમને રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ કરોડ રોકડા મળ્યા છે. તેમજ મહેન્દ્ર પટેલનો વૈભવી બંગલો અને મોટી એસયુવી કાર પણ હોવાનું સામે આવ્યું છે.
CID ક્રાઇમમાં તારીખ સત્યાવીસ એક બે હજાર બારના રોજ પ્રવીણભાઈ કેશુભાઈ ગજેરા, જેઓ Surat સ્થિત ઘણી બધી સ્કૂલો ચલાવે છે અને તે સ્કૂલોનું સંચાલન કરે છે, તેમને અત્રે CID ક્રાઇમ ખાતે એવી ફરિયાદ આપેલ છે કે મહેન્દ્રભાઈ નનુભાઈ પટેલ, કે જેઓ ગાંધીનગરના રહેવાસી છે અને તેઓ RTI એક્ટિવિસ્ટ તરીકે અલગ અલગ સ્કૂલોની માહિતી માંગી અને તેમાં તેના તે માહિતી આધારે સ્કૂલના સંચાલકો પાસે જઈ અને સ્કૂલો બંધ કરી દેવાની ધમકી આપી અને નાણાં પડાવતા હોય, જેથી આ પ્રવીણભાઈએ અત્રે પ્રવીણભાઈ ગજેરાએ અત્રે CID ક્રાઇમમાં ફરિયાદ આપેલી કે તેમની જય અંબે વિદ્યાલય જે Surat ખાતે ચાલે છે ત્યાં મહેન્દ્રભાઈ પટેલે ડીઓને મળી અને તેમની પાસે RTI હેઠળ માહિતી મેળવી અને આ પ્રવીણભાઈને એવી ધમકીઓ આપી કે તમારી સ્કૂલો હું બંધ કરાવી દઈશ, તમે મને પૈસા નહીં આપો તો. તેમ કરીને અલગ અલગ ટાઈમે કુલ છાસઠ લાખ રૂપિયા પડાવેલ છે.